હવે વાત હની ટ્રેપના એક એવા ખેલની જેમાં આરોપીએ શિકારીને ફસાવી રૂપિયા પડાવવા માટે એક એવી જાળ ફેલાવી જેમાં તે પોતે જ ફસાઈ ગયો અને ધકેલાઈ ગયો હવાલાતમાં. કોણ હતો આ ભેજાબાજ અને શું હતો તેનો હની ટ્રેપનો માસ્ટર પ્લાન, જોઈએ.
સુરેન્દ્રનગરમાંથી વધુ એક હનીટ્રેપની ઘટના. મહંત સાથે યુવતીનો વીડિયો બનાવી પડાવ્યા રૂપિયા. રૂપિયા 9.45 લાખ ખંખેરનાર 5 આરોપીઓની ધરપકડ. પાટડી પોલીસ સ્ટેશનમાં નીચું માથું રાખી ઊભા રહેલા આરોપીઓએ વઢવાણમાં રહેતા એક મહંત પાસેથી રૂપિયા પડાવવા હની ટ્રેપનો ખેલ રચ્યો હતો. છેલ્લા ઘણા સમયથી મહંતની સેવા પૂજા કરતી મહિલા સાથે મહંતનો વીડિયો બનાવી બદનામ કરવાની આરોપીઓએ ધમકી આપી હતી. મહિલા અને મહંત પાસેથી 9,45,000 રૂપિયા પડાવી લીધા હતા. આ બાબતે મહિલાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે હર્ષદ કોળી, વિરમ સારલા, રોહિત ઉર્ફે ભાણો કોરડિયા, રવિ ઝીંઝુવાડિયા અને શૈલેષ ઉર્ફે શક્તિ અઘારાને ઝડપી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
9 લાખ રૂપિયા, 9,45,000 રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલ હતા. આથી આ કામના જે આરોપીઓ છે, કુલ 5 જેટલા આરોપીઓ વિરુદ્ધ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ છે, આરોપીના નામ આ અનુસાર છે. પ્રથમ આરોપી જે છે હર્ષદભાઈ રમણભાઈ સારલા, બીજા આરોપી છે વિરમભાઈ કાળુભાઈ સારલા, રોહિતભાઈ ઉર્ફે ભાણો જકાભાઈ કોરડિયા, રવિભાઈ રાજુભાઈ જિંજુવાડિયા, શૈલેષભાઈ ઉર્ફે શક્તિ રમેશભાઈ અગારા. આ કુલ 5 આરોપીઓ જે છે એ 5 આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને ધોરણસર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
પોલીસના કહેવા મુજબ સુરેન્દ્રનગરના વઢવાણમાં ભોગ બનનાર મહંત અને ફરિયાદી મહિલા રહે છે. એક સોસાયટીમાં રહેતી અપરિણિત મહિલા ઘણા વર્ષોથી મહંતની સેવા પૂજા કરતી હતી, જેથી મહંત અવારનવાર મહિલાના ઘરે પણ આવતા હતા. એવી જ રીતે થોડા દિવસ અગાઉ મહંત મહિલાના ઘરે આવ્યા હતા, ત્યારે 5 શખ્સો મહિલાના ઘરમાં ઘૂસી આવ્યા. છરી બતાવી મહિલા અને મહંતનો સાથે વીડિયો ઉતારી લીધો હતો.
વીડિયો વાયરલ નહીં કરવાની ધમકી આપી રૂપિયા માંગ્યા હતા. ડરી ગયેલી મહિલાએ ઘરમાં પડેલા 2.45 લાખ આપી દીધા. તેમ છતાં આરોપીઓ વધુ રકમ માંગતા મહિલાને એક શખ્સ નજીકની બેંકમાં લઈ ગયો. તેના ફિક્સ ડિપોઝિટના 7 લાખ રૂપિયા ઉપાડ્યા હતા. આમ કુલ 9.45 લાખ રૂપિયા પડાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા.
આરોપી જે છે હર્ષદ રમણભાઈ કોળી, આ જે આરોપી જે છે તેઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી જે બહેન છે તેમના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ફરિયાદી તથા જે સહાયક છે તેમનો ખોટી રીતે વીડિયો ઉતારી વીડિયો વાયરલ ન કરવા માટે કુલ છરી બતાવી કુલ 10 લાખ રૂપિયા જેટલી માંગણી કરેલી હતી અને આ માંગણી માટે તેમણે ઘરમાં રહેલા કુલ રૂપિયા 2,45,000 રોકડા તથા ફરિયાદીના ઘરની નજીક આવેલી બેંક ઓફ ઇન્ડિયાની એક બ્રાન્ચમાંથી એફડી તોડાવીને કુલ 7 લાખ રૂપિયાની માંગણી કરી, કુલ 7 લાખ રૂપિયા એમ ટોટલ કુલ 9 લાખ રૂપિયા, 9,45,000 રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલ હતા.
મહંત અને મહિલાને ધમકી આપી વીડિયો બનાવી રૂપિયા ખંખેરનાર માથાભારે તત્વોને તો પોલીસે પકડી લીધા છે, પરંતુ સવાલ એ છે કે આરોપીઓએ મહંત સિવાય આવી રીતે અન્ય કેટલા લોકો સાથે રૂપિયા પડાવ્યા છે? આ તો મહિલાએ ફરિયાદ નોંધાવી એટલે પોલીસે કાર્યવાહી કરી, પરંતુ અન્ય ભોગ બનનાર લોકો બદનામીના ડરે પોલીસ સ્ટેશન સુધી આવતા નથી, જેના કારણે આવા તત્વોની હિંમત વધે છે. ત્યારે પોલીસ કડક કાર્યવાહી કરે તે જરૂરી બની ગયું છે. Viren Dangrecha, Gujarat first, Surendranagar.